આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જોર્ડન અને ઇથોપિયાની મુલાકાત પૂર્ણ કર્યા પછી ત્રણ દેશોના પ્રવાસના છેલ્લા તબક્કામાં ઓમાનના મસ્કત પહોંચ્યા. ઉલ્લેખનીય છે કે ભારત અને ઓમાન તેમના રાજદ્વારી સંબંધોના 70 વર્ષની ઉજવણી કરી રહ્યા છે. લોકસભાએ વિકાસ ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ માટે ગેરંટી વિકાસ ભારત જી રામજી બિલ 2025ને વિચારણા અને પસાર કરવા માટે રજૂ કર્યું છે. આ કાયદો 20 વર્ષ જૂના મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ 2005 મનરેગાને બદલશે. બિલમાં રોજગારના દિવસોની ગેરંટી 100થી વધારીને 125 દિવસની વેતન રોજગાર કરવાનો પ્રસ્તાવ છે. માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને જણાવ્યું હતું કે પ્રસાર ભારતીએ સાંસ્કૃતિક પહોંચને પ્રોત્સાહન આપવા અને તેના કાર્યક્રમો દ્વારા આવક ઉત્પન્ન કરવા તેમજ તેની જાહેર સેવાની જવાબદારી પૂર્ણ કરવા માટે કન્ટેન્ટ સિન્ડિકેશન નીતિ 2025નો ડ્રાફ્ટ તૈયાર કર્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ નીતિનો ઉદ્દેશ્ય દૂરદર્શન અને ઓલ ઇન્ડિયા રેડિયો દ્વારા ઉત્પાદિત કાર્યક્રમો, આર્કાઇવ કરેલા રાષ્ટ્રીય અને પ્રાદેશિક કાર્યક્રમો અને સરકારી કાર્યક્રમો, તહેવારો, રમતગમત વગેરેના લાઈવ પ્રસારણનું મુદ્રીકરણ કરવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે રાજ્યની મહાનગરપાલિકાઓ તથા નગરપાલિકાઓને વિકાસ કામો માટે 2800 કરોડ રૂપિયાના ચેક અર્પણ કર્યા. અમદાવાદમાં યોજાયેલા કાર્યક્રમમાં શ્રી પટેલે જણાવ્યું, શહેરી વિકાસ વર્ષ 2005ની 2 દાયકાની સફળતાને પગલે આધુનિક શહેરી વિકાસમાં મોટું પરિવર્તન આવ્યું છે. રાજ્યની આઠ મહાનગરપાલિકાઓને કુલ 2132 કરોડ રૂપિયા તથા નવી રચાયેલી નવ મહાનગરપાલિકાઓને પ્રત્યેકને 40 કરોડ મુજબ કુલ 360 કરોડ રૂપિયાની રકમ માળખાકીય વિકાસ કામો માટે આપવામાં આવી. આ ઉપરાંત રાજ્યની 152 નગરપાલિકાઓને કુલ 308 કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર આગામી સમયમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી કરશે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી રાજ્ય મંત્રીમંડળની બેઠક બાદ માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું, તુવેરના વેચાણ માટે ખેડૂતો 22 ડિસેમ્બરથી 21 જાન્યુઆરી 2026 સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીઈ મારફતે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરી શકશે તેમ શ્રી વાઘાણીએ ઉમેર્યું હતું. રાજ્યમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર ઝુંબેશ પૂર્ણ થવાના આરે છે. 2 દિવસમાં જ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ થશે. મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ થયા બાદ 19 ડિસેમ્બરથી 18 જાન્યુઆરી 2026 સુધી મતદાર યાદી સંબંધી વાંધા દાવા રજૂ કરી શકાશે. જે ભારતના નાગરિક છે અને એસઆઈઆર પછી કોઈ કારણસર મુસદ્દા યાદીમાં નામ સામેલ નથી થયું તેવા નાગરિકો આધાર પુરાવા સાથે ફોર્મ નંબર 6 ભરીને મતદાર યાદીમાં નામ દાખલ કરાવી શકશે.
કચ્છમાં માંડવીના રમણીય દરિયા કિનારે 11 દિવસીય બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 21 ડિસેમ્બર રવિવારથી 31 ડિસેમ્બર સુધી આયોજિત ફેસ્ટિવલમાં વિવિધ કાર્યક્રમો યોજાશે. રવિવારે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને પ્રવાસન મંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ બીચ ફેસ્ટિવલ ખુલ્લો મૂકવામાં આવશે. બીચ ફેસ્ટિવલ દ્વારા કચ્છના પ્રવાસન ક્ષેત્રને નવી દિશા મળશે તેમજ સ્થાનિક સંસ્કૃતિ, કલા અને અર્થતંત્રને પણ વેગ મળશે. નલિયાની સરકારી વાણિજ્ય અને વિનયન કોલેજમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સના અધિકારીઓ દ્વારા મહત્વપૂર્ણ માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાનોમાં દેશની સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવાનો તથા આર્મ ફોર્સેસ, ખાસ કરીને બીએસએફ અને અગ્નિપથ યોજના અંગેની ગેરસમજોને દૂર કરી યુવાનોને દેશ સેવામાં જોડાવાની પ્રેરણા આપવાનો હતો. કચ્છમાં ન્યૂનતમ તાપમાન 1થી 2 ડિગ્રી ઘટવાની સાથે ઠંડી વધી હતી. જો કે આજથી ઠારમાં ઘટાડો થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં દાહોદ 9.8 ડિગ્રી સાથે સૌથી ઠંડુ રહ્યું હતું. બીજા ક્રમે નલિયામાં લઘુત્તમ ઉષ્ણતામાન 10.4 ડિગ્રી તો ત્રીજા સ્થાને ગાંધીધામ અને અંજારમાં 11 ડિગ્રી નોંધાયું હતું. જિલ્લા મથક ભુજમાં 10 દિવસ બાદ પારો 14થી નીચે સરકીને 13.8 ડિગ્રીએ પહોંચ્યો હતો. કંડલા બંદરે 15.5 ડિગ્રી સાથે ઠંડીમાં વધારો થયો હતો. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.